રામ રામ મિત્રો, મજામાં? આજે તારીખ પંદર છ પછી વરસાદ સારો એવો દેખાણો, પણ થોડોક વાવણીમાં કાપ લાગ્યો. જો કે આપણી ત્યાં માંડવી બે દી પહેલાં વાવેતર કરી દીધેલ છે ઓરવેન, અને અવાર બાવીસ નંબર જી જે બાવીસ વીઘે ત્રીસ કિલો જેવું આપણે બિયારણનો ઉપયોગ કીધો. અને આજ ભાણવડ ડિસ્ટ્રિક્ટની કારાવડ ને કટોલિયું ને ગુંદુ ને ઈકોરા ઠીક ઠીક દેખાય. હા, મેં અટાણે પણ વાદળું સારું એવું હે. આપણે જોઈએ, આ અડતાલીસ કલાક થઈ તો ગોડેન કે કામ કીએ માંડવી, તો માંડવીમાં હારા એવા જો કૂટા હલેગા. ના ના, બહુ હાઈ કલાક એકદમ કૂટા માંડવી કૂટાઈ ગઈ હાઈ કલાક. અને માથે જે આ થોડું ઘણું કોરું થઈ ગયું હતું તો આજ સાટા થઈ ગયા, એ બધી પલટાઈ ગયું. તો મિત્રો, અટાણે આ મગહરનો સમય હાલે. આપણે આઠ તારીખે મગહર લગભગ બેઠો અને ત્રેવીસ તારીખે મગહર હે એ ઉતરે તે લગ ગુજરાત લગભગ આટેલી છે, કેમ કે હાથિયાનો મેં થયો હતો એટલે મગહરના વાવણા લગભગ બધાયની થઈ જ જાય છે. આ તો કાં મગ કીધા હતા ઉનાળો એટલે ખડ ને મગ ને આ ને તેની બધું ડૂસો હોય એ ઉગવાનો હોય ઉગે જાય, એટલે આપણે નેદખોદ કે દવાનો કે ઉપયોગ કોઈ કરવો પડે નહીં. અને આપણા જે વડવા છે એ કહેતા કે ભાઈ હોળી ગાયનો વાસડો, પેલા ખોરાનો દીકરો અને મગહરના મેનું વાવણું, એ એ કાંઈ પાછું ન પડે, એમાં કંઈ ન ઘટે. તો મિત્રો, મગહર હે એમાં આશા રાખીએ કે મગહરમાં બધાને વાવણા થઈ જાય. જે બાકી વિસ્તાર છે એમાં લગભગ મોટે ભાગે ગઈકાલથી વરસાદની શરૂઆત થઈ ગઈ અને આજે પણ બહુ સારો માહોલ છે. તો આશા રાખીએ કે બધાની વાવણા થઈ જાય. તો આવજો, રામ રામ, સીતારામ, જય ગૌ માતા, જય ગોપાલ.